Gujarati Traditional ઘઉંના લોટના માલપૂડા તમારે બનાવવા હોય તો આ રેસીપી બિલકુલ પરફેક્ટ છે. હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે તહેવારોમાં કે અલુણા વ્રતમાં ખાઈ શકાય એવા ઘઉંના લોટના માલપૂડા કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. મારે ત્યાં એક પ્રસંગમાં રસોઈયા મહારાજે માલપૂડા બનાવેલા, તો હું બિલકુલ એમની જ રીતે પરફેક્ટ મેઝરમેન્ટ સાથે માલપુરાનું ખીરું બનાવીશ. ખીરું કેટલો ટાઈમ સુધી આંઠીને રાખવું અને માલપુરા ઉતારવા માટે ખીરુંની કન્સિસ્ટન્સી કેવી હોવી જોઈએ એ બધું જ આ વિડીયોમાં હું તમને બતાવીશ. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં માલપુરા માટે ખીરું બનાવીશું. એના માટે એક વાસણમાં 2 કપ ભરીને રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ લઈશું. તમારી પાસે આવો મેઝરમેન્ટ કપ ન હોય તો કોઈપણ એક ચાય પીવાનો 250 મિલીનો કપ અથવા વાડકીનું માપ સેટ કરી દેવું, કારણ કે આગળ ખાંડ અને પાણી પણ હું આ એક જ મેઝરમેન્ટ કપ વડે માપીને લઈશ. હવે 2 કપ લોટની સામે આમાં 1 કપ ભરીને ખાંડ ઉમેરીશું. ત્યાર પછી એમાં એટલું જ 1 કપ ભરીને હુંફાળું પાણી ઉમેરીશું. પાણીમાં આંગળી બોરીએ અને ગરમ લાગે એટલું ગરમ કરેલું પાણી લેવું, જેથી કરીને ખાંડ ઓગળીને લોટમાં મિક્સ થઈ જાય. આમાં લોટ અને ખાંડ બંનેનું વજન સરખું છે, એટલે કે 250 ગ્રામ લોટની સામે 250 ગ્રામ ખાંડ. રસોઈયા પણ માલપુડાનું ખીરું બનાવવા માટે એ જ પ્રમાણે મેઝરમેન્ટ કરીને સામગ્રી લે. હવે બીજું અડધો કપ જેટલું હુંફાળું પાણી લીધું, એમાંથી જરૂર પ્રમાણે આમાં 1-1 ટેબલ સ્પૂન જેટલું ઉમેરીને મિક્સ કરીશું. હજુ આમાં ખાંડ ઓગળશે એટલે ખીરું ઢીલું થશે. હવે આ લોટને ચમચી વડે સારી રીતે ફેંટી લઈશું, એટલે એમાં એક પણ લમ્પ્સ ન રહે. 2 મિનિટ માટે લોટ ફેંટી લીધો એટલે પહેલાં કરતાં સ્મૂધ અને થોડો ઢીલો પણ થઈ ગયો, તમે જોઈ શકો છો. માલપુડા માટે ખીરું હમણાં આવું ઘટ્ટ રાખીશું, કારણ કે હજુ આમાં કોઈક કોઈક ખાંડની કણી આખી હશે, એ ઓગળશે એટલે ખીરું ઢીલું થશે. બીજું અડધો કપ પાણી લીધું હતું, એમાંથી પા ભાગનું બચી ગયું. હવે આ વાસણને ઢાંકણ લગાવીને 12થી 15 કલાક માટે ગરમ અને સૂકી જગ્યામાં રાખીશું, એટલે ખીરું સારી રીતે અંઠાઈ જાય. હવે આશરે 12થી 13 કલાક થઈ ગયા, માટે આ વાસણ ઉપરથી ઢાંકણ હટાવીને ખીરું ચેક કરીશું. તમે જોઈ શકો છો આટલા કલાકમાં ખીરુંમાં હલકો અમસ્તો આંઠો આવી ગયો અને પહેલાં કરતાં થોડું ઢીલું પણ થઈ ગયું. ગરમીની મોસમ હોય તો આંઠો વધારે આવે, પણ હમણાં વરસાદના કારણે હવામાન ઠંડુ એટલે. હવે ખીરુંની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે મેં અહીં અડધો કપ હુંફાળું પાણી લીધું, એમાંથી થોડું થોડું આમાં ઉમેરીને મિક્સ કરીશું, કારણ કે આ ખીરું ચમચા વડે ઢાર પાડીને રેડી શકાય એવું, એટલે કે ભજીયા માટે જેવું ખીરું બનાવીએ એના કરતાં પણ થોડું પાતળું રાખીશું. અડધો કપ પાણી લીધું હતું, એમાંથી હમણાં પા ભાગનું ઉમેરી દીધું. બાકીનું જરૂર હશે તો ખીરું ચેક કરીને પછીથી ઉમેરીશું.
હવે આમાં ફ્લેવર માટે 5 ટીસ્પૂન જેટલા ઝીણા વાટેલા ઇલાયચીના દાણા ઉમેરીને મિક્સ કરીશું. માલપૂડા બની જાય ત્યાર પછી એની ઉપર નાખવા માટે ખસખસ એક નાની સાઇઝની વાડકીમાં લઈને સાઈડમાં રાખીશું. માલપૂડા શેકવા માટે ઘરનું બનાવેલું દેશી ઘી વાપરીશું. હવે બીજી તરફ એક નોનસ્ટિક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. એમાં દેશી ઘી લઈને ગરમ કરવા મૂકી દીધું. ઘી પીગળીને હલકું અમસ્તું ગરમ થાય એટલે એમાં એક સાઈડે થોડું ખીરું નાખીને એની કન્સિસ્ટન્સી ચેક કરીશું, કારણ કે આમાં ચમચા વડે ખીરું નાખીએ એટલે એની જાતે જ રાઉન્ડ શેપમાં ફેલાઈ જવું જોઈએ. ખીરું થોડું ઘટ્ટ લાગે છે, માટે હજુ એમાં 2થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીને મિક્સ કરીશું અને ત્યાર પછી એમાંથી આવા નાની સાઇઝના માલપૂડા ઉતારીશું. ગેસ ફ્લેમ મીડિયમથી લો તરફ રાખીશું અને માલપૂડાને ફક્ત એકવાર પલટાવીને હલકા ગોલ્ડન કલરના શેકી લઈએ. ફ્રાયપેનમાં ખીરું નાખીએ અને ત્યાર પછી એ ફૂલીને એની ઉપર આવા બબલ્સ આવે તો એમ સમજવું કે ખીરું અંઠાયું છે. માલપૂડા ફૂલીને એની ઉપર આવા બબલ્સ આવી જાય ત્યાર પછી એને પલટાવીને બીજી સાઈડેથી પણ થોડીવાર માટે શેકી લઈશું. હવે બધા જ ખીરામાંથી તમારે એકસાથે માલપૂડા ન બનાવવા હોય તો ખીરું ફ્રીઝમાં રાખીને બીજે કે ત્રીજે દિવસે પણ વાપરી શકાય. મારે ત્યાં તો આવા ગોલ્ડન બ્રાઉન કલરના શેકાયા હોય એવા માલપૂડા છોકરાઓને બહુ જ ભાવે, કારણ કે એ ખાવામાં ઉપરથી ક્રિસ્પી લાગે. બસ આ જ પ્રમાણે ફ્રાયપેનમાં ચમચા વડે ખીરું નાખીને માલપૂડા બનાવીશું. તૈયાર થયેલા માલપૂડા ફ્રાયપેનમાંથી ચીમટા વડે ઉઠાવીને ચાળણીમાં મૂકીશું અને એ ગરમ હોય ત્યારે જ એની ઉપર 2-2 ચપટી જેટલી ખસખસ નાખીશું. થોડા માલપૂડા ગોલ્ડન બ્રાઉન અને થોડા લાઇટ ગોલ્ડન કલરના બનાવી લીધા અને થોડું ખીરું એક સ્ટીલના ડબ્બામાં ભરીને ફ્રીઝમાં મૂકી દીધું, એટલે બીજા દિવસે ગરમ ગરમ બનાવીને ખાઈ શકાય. સુપર ડિલિશિયસ Gujarati Traditional ઘઉંના લોટના માલપૂડા તૈયાર છે. અલુણા વ્રત એટલે કે મોડા કટના વ્રતમાં ગરમ ગરમ માલપૂડા ઠંડી ઠંડી રબડી સાથે ખાઈ શકાય અને તહેવારોમાં ખાવા માટે પણ બનાવી શકાય. આ રીતે ચોક્કસ માપ સાથે ખીરું બનાવીને માલપૂડા બનાવશો તો ગેરંટી સાથે કહું કે તમારા પણ પરફેક્ટ બનશે. માલપૂડા એટલા સરસ પોચા અને સ્વાદિષ્ટ છે કે જાણે ખાયા જ કરવાનું મન થાય. આ રેસીપી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરો, ઘરના બધા જ વખાણ કરીને ખાશે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.